આત્મદેવ બ્રાહ્મણ ભગવાનના ભજન માટે ગયા. ધુંધુલી એની પાછળ નીકળી ગઈ, અંધારા કોમાં પડીને મૃત્યુ પામી. ગોકર્ણ મહારાજ પણ પોતે યાત્રામાં નીકળી ગયા. સ્વતંત્રતા સ્વચ્છંદતામાં બદલાઈ ગઈ ધુંધુકારીની. અને પાંચ ગણિકાઓ સાથે સંગ થયો અને પાંચ ગણિકાઓએ ધન લાવવા કહ્યું તો એક રાજાનો ખજાનો તોડી અને ધન ચોરી અને સ્ત્રીઓના હાથમાં આપ્યું. પણ સ્ત્રીઓને ખબર પડી, સ્ત્રીઓને જ્યારે ખબર પડી કે આમણે તો રાજાનો ખજાનો તોડ્યો, એ જ સ્ત્રીઓએ એને હાથ પગને દોરડાથી બાંધી દઈ અને એના મોઢામાં ધગધગતા અગ્નિના અંગારાઓ નાખી અને એને મોતને ઘાટ ઉતાર્યો. ધુંધુકારી મર્યો, પ્રેત બન્યો. કેમ? જેના કર્મની ગતિ સારી ન હોય એની મરણની ગતિ સારી ન હોય. જેને કર્મ સારા ન કર્યા હોય એની એની મૃત્યુની અવસ્થા સારી ન હોય. મર્યો, પ્રેત બન્યો. પ્રેત અવસ્થામાં દુઃખ બહુ થાય. આ પ્રેત અવસ્થા, આ નર્કની, આ સ્વર્ગની આ બધી વ્યવસ્થા આપણે ખાલી સાંભળી છે. અને આપણે તો સ્વર્ગ મર્યા પછી જોઈએ છે ને, જીવતા સ્વર્ગ ક્યાં જોવે છે આપણે? વાલા ભક્તજનો, મર્યા પછી ઉપર સ્વર્ગ કે નર્ક કેવું છે એની ખબર નથી. જો તમને આ દુનિયામાં સારું જીવન જીવતા નહીં આવડે તો આ પૃથ્વી તમારા માટે નર્ક છે, અને જો તમને સારામાં સારું જીવન જીવતા આવડે તો આ ધરતી તમારા માટે સ્વર્ગ છે. ધરતીથી બીજું કોઈ સારું સ્વર્ગ આ સંસારમાં નથી. આટલા આ વૃક્ષો છે, આટલા પશુ પક્ષીઓ છે, આટલી બધી વ્યવસ્થા છે, હવે આનાથી બીજું સ્વર્ગ ક્યાં લેવા જવું? આજ આપણું સ્વર્ગ છે. કોઈને ખવડાવીને ખાતા આવડે તો સ્વર્ગ છે, અને કોઈનું ખાઈ જતા આવડે તો તમારા માટે નર્ક છે આ સંસાર. પ્રેત અવસ્થાને પામ્યો. ગોકર્ણ મહારાજે ગયાજીમાં શ્રાદ્ધ કર્યું. બધા પિતૃઓને મુક્તિ મળી, પણ પ્રેત ધંધુકારીને મુક્તિ ન મળી. ધુંધુકારી અંતે પોતાના ભાઈ ગોકર્ણ મહારાજ પાસે ગયો. ગોકર્ણ મહારાજને પ્રશ્ન કરીને કીધું કે મોટા ભાઈ, મને મુક્તિ અપાવો. ગોકર્ણે કહ્યું કે મેં તો ગયાજીમાં શ્રાદ્ધ કર્યું. ધુંધુકારી પોતે બોલ્યો છે, ગયા શ્રાદ્ધ સતે નાપી મુક્તિર્મે ન ભવિષ્યતિ. ભાઈ, ગયાજીમાં તમે એકવાર નહીં સો વખત શ્રાદ્ધ કરો ને તોય મને મોક્ષ મળે એમ નથી, કારણ કે મેં કામ જ એવા કર્યા છે. રામચરિત માનસ એમ કહે, કર્મ પ્રધાન વિશ્વ કરી રાખા. આ સંસારમાં કર્મ પ્રધાન છે. જેવું કર્મ કરશો એવી ગતિ થશે તમારી. તો તમને મુક્તિ કેમ મળે એ મને ખબર નથી, પણ મારી પ્રાર્થના છે, મને બહુ યાતના થાય છે, તમે મને મુક્તિ અપાવો. એકવાર એક યુવાને ભગવાનને પ્રસન્ન કર્યા. પરમાત્મા પ્રસન્ન થયા એટલે ભગવાને કીધું, માગ યુવાન, શું તારે જોઈએ છે? પેલો યુવાન કહે છે, પ્રભુ બીજું મારે કાંઈ જોતું નથી, પણ મેં સાંભળ્યું છે કે સ્વર્ગ અને નર્ક છે.